પોરબંદરના સમુદ્ર કિનારે આજે દેશી અને વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. પોરબંદરના કીર્તિ મંદિર અને કમલાબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઝડપાયેલા અંદાજે આઠ લાખના દારૂનો આજે નાશ કરવામાં આવ્યો છે. ગુજરાતમાં દારૂબંધીનો કાયદો અમલમાં છે, છતાં ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી દારૂ ઝડપાતો હોય છે. પોલીસ દ્વારા ગુના પણ દાખલ કરવામાં આવે છે. પોરબંદરના કીર્તિ મંદિર અને કમલાબાગ વિસ્તારમાંથી ઝડપાયેલા દેશી અને વિદેશી દારૂના જથ્થાને આજે પોરબંદરના ઇન્દિરાનગર દરિયાકાંઠે તેનો નાશ કરવામાં આવ્યો છે. પોલીસ પાસેથી મળતી વિગતો મુજબ ઇંગ્લિશ દારૂની બોટલ નવસો ને છ્યાસી, જેની કિંમત ત્રણ લાખ બોતેર હજાર એકસો ને નવ્વાણું થાય છે. તેમજ કુલ જે દેશી દારૂના જથ્થાની વાત કરીએ તો બે હજાર એકસો ને અઢાર લીટર જેવો જથ્થો થાય છે, જેની કિંમત ચાર લાખ ત્રેવીસ હજાર સાતસો ને ચાલુ ચાલીસ થાય છે. આમ કુલ મળીને અંદાજે આઠ લાખની કિંમતનો દારૂનો આજે નાશ કરવામાં આવ્યો છે. અધિકારીઓની હાજરીમાં આ દારૂનો ઇન્દિરાનગર જે દરિયાકાંઠો છે ત્યાં નાશ કરવામાં આવ્યો છે.